આણંદ જિલ્લામાં જિલ્લા કક્ષાનો સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને પોષણ માહની ઉજવણી રાજ્ય સરકાર ઉદ્યોગ મંત્રી જગદીશ વિશ્વકર્માની વિશેષ ઉપસ્થિતિમાં સારસા સામૂહિક કેન્દ્ર ખાતે યોજાયો હતો. આ અભિયાન તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન યોજાશે. સહકાર અને ઉદ્યોગ રાજ્યમંત્રી વિશ્વકર્માએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના અવસરે બહેનો તથા દીકરીઓ માટે અનેકવિધ યોજનાઓ કાર્યરત કરવામાં આવી છે. તેનો સાચા અર્થમાં લાભ લઈ દીકરીઓ પોતાનું જીવન ધોરણ ઊંચું લાવે તે આ અભિયાનનો હેતુ છે. સાંસદ મિતેશ પટેલ, કેન્દ્ર તથા રાજ્ય સહકાર મંત્રી અમલી મહિલાલક્ષી યોજનાઓ વિશે વિસ્તૃત જાણકારી આપી તેનો લાભ લેવા ઉપસ્થિત બહેનોને હિમાયત કરી હતી. આ પ્રસંગે સ્વચ્છતા સંબંધી નાટ્ય પ્રસ્તુતિ કરી ઉપસ્થિત લોકોને સ્વચ્છતા વિશે જાગૃતિ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મંત્રી તથા મહાનુભાવોના હસ્તે સફાઈ કર્મીઓનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત લાયન્સ ક્લબ વિઠ્ઠલ ઉદ્યોગનગરને નિક્ષય મિત્ર તરીકે પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. આ સમયે સગર્ભા અને ધાત્રી માતાઓની કીટનું વિતરણ તથા ટીબીના દર્દીઓને નિક્ષય કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ વેળાએ ઉપસ્થિતોએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મધ્યપ્રદેશના ધાર ખાતેના કાર્યક્રમને વર્ચ્યુઅલ નિહાળ્યો પણ હતો.